હું વિચાર કરો, આ મકાન કરવાનો વિચાર કરું છું. અડધા ઘરના પૈસા કરી, અડધા બહારના કરી, મજૂરી મહેનત કરી. તો વધારે લેવાનું થાય તો પછી ટૂંપો ખાઈને મરી જવું પડે, દવા પી. વધારે ના કરું, દેવું વધારે થાય.
ગાવું તો પડશે.
ના, હવે નહીં ગવાય, ના ગવાય, ના ગવાય.
ઘર આવ્યો ચાલશે નહીં.
કદાઈ ભલા હોરી રામ, ભલા હોરી રામા ભલા.
બેન.
પેલા પિક્ચરમાં આવતા પેલા બતાવતા ને જંજીરમાં, તમે જોવા જતા?
હા, જંજીરમાં જંજીરમાં જય બહાદુરી.
જંતર હવા સબ્જો સરાયડી ને, સબ્જો સરાયડી, સબ્જો સરાયડી જોઈ છે.
જોવા જતા તમે?
પછી આ પેલું આ કાળું દુકાળું શું કહે છે,
માનવીની ભવાઈ.
માનવી ભાઈ.
માંડવીની ભવાઈ, એ જોયું. વાસીજી મહારાજ જોયા મેં.
હીરો કયો હતો એ વખતે?
Actor actor એક્ટર.
હા, એક્ટર.
હા,
અરે ભાઈ ઓછા યાદ રહેશે. એક તો ઉપેન્દ્રવતી, હા, એક પછી આપણે બીજું છે ને એનો ભાઈ નર્સ કનડીઓ
ઉપેન્દ્રવતી, અરવિંદ ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી.
અરવિંદ ત્રિવેદી.
અરવિંદ ત્રિવેદી, એ બધા જોયેલા. જૂની, હા,
એ તો હમણાં ના જ આવ્યો, આ તો હમણાં ના જૂના જૂના.
જૂનામાં તો જાઓ ચા યાદ રહે એવું બધું. ભણેલો નહીં, ભણેલો હતો યાદ હોય બેન.
રાજકુમાર છે, દિલીપ કુમાર છે.
જાતિ કેટલી અગત્યની. આમ એવું થાય કે આ લટકણિયું જ ન હોવું જોઈએ. હું મારા નામથી ઓળખાઉં, મિત્તલ છું, મોહનભાઈ છે કે જગદીશભાઈ છે કે કોઈ પણ, પણ આપણી ત્યાં એ જાતિનું લટકણિયું એ બહુ અગત્યનું એના માટે છે જે વંચિત છે, અને સરકાર દ્વારા એ વંચિતો માટે અલગ પ્રકારના પ્રાવધાન કર્યા હોય છે અને પ્રાવધાન કરવા પડે એવું છે, કેમ કે એની પોતાની એટલી ક્ષમતા નથી કે જાતે પોતાનું કંઈ પણ, ધારો કે ઘરની વાત કરવી હોય કે પ્લોટની વાત કરવી હોય કે એના બાળકોના ભણતર માટેની વાત કરવી હોય, એની પાસે એટલી ક્ષમતા ના હોય કે જાતે એ બધું જ કરી શકે. એટલે સરકાર એ મા બાપ કહેવાય એવું આ બધા માને અને એમની પાસેથી એક અપેક્ષા હોય કે સરકાર મદદ કરે. એટલે સરકાર વંચિત જે સમુદાયો છે એના માટે અલગ પ્રકારના પ્રાવધાન, બજેટની જોગવાઈ કરે. એટલે આ જાતિ એના માટે અગત્યની ને એના માટે એક પ્રમાણપત્ર કે તમે પર્ટિક્યુલર જાતિમાં જન્મ્યા છો તો તમને પ્રમાણપત્ર મળે, તો તમને આ બધી કલ્યાણકારી યોજનાઓની મદદ પણ મળે. હવે અઘરું એ થાય કે અમે તો વિચરતી જાતિના પરિવારો સાથે કામ કરીએ અને અમારા પરિવારો થોડાક, એટલે પેલું કહેવાય ને, ગામે ગામ ફરતા રહેતા. અમારા અહીંયા અરવલ્લીના મોડાસાનું ભેરુંડા ગામ છે અને ત્યાં હું આવી છું અને અમારા સરાણિયા પરિવારોની વચ્ચે છું. મોહન દાદા છે, એમને પૂછ્યું કે તમે ક્યાંના, તો એમણે જે જવાબ આપ્યો એ તો સાંભળવા જેવો છે.
આવું પહેલાં જમાનામાં હતું જ નહીં ને.
30-40 વર્ષથી, 50 વર્ષથી, એ 80 વર્ષ થયા મને નહોતું.
બરાબર છે. ફર્યા જ કરવાનું.
ફરિયાદ કરવા ગાલ્લા લઈ લઈને અને પેલો ખેંચવાનું એવું લઈ લઈને ફરતા હતા, ખભે લઈ લઈને.
સરાણ.
રૂપિયામાં ધાર કાઢીએ, આઠાનામાં ધાર કાઢીએ, 2 રૂપિયામાં કાઢીએ અમે ગામો ગામ.
બરાબર
હવે આય ના મળે તો ગાલ્લું જોડે બીજા ગામ, એવું તકલીફ વેઠતા હતા.
બરાબર છે.
અને અનાજ સસ્તું તો પૈસા નહોતા.
બરાબર છે.
મુંબઈ કરો રૂપિયા પ્યાસા કરવો ને કાઠું પડતું. રાણી સાપનો રૂપિયો મેં જોયો છે.
બરાબર છે.
હા
તો તમને આમાં તો સામે અનાજના બદલામાં ધાર કાઢતા હશો ને પહેલા?
હા, અનાજ બી, અનાજ, લોટ, તેલ.
હા હા, લા અનાજમાં અક્ષર આવે, કોઈ શેર આવે, એવું દાણ આવે, કોઈ પૈસા આવે, રૂપિયો આઠાના, એવી રીતે એમ કરીને ગુજારો ચલાવતા.
બરાબર. તો તમારું વતન કયું કહેવાય મૂળ?
મૂળ વતન તો મને ખબર જ નથી. અમે ગામો ગામ ફરતા હતા પેટ માટે.
હા,
સાંભળો, પેટ માટે. અમારે આ પડદા તો નથી, પહેલે માણસની પબ્લિક ઓછી ઓછી હતી, આટલી પડદા નહીં. પછી ગામ બાપા હોય, કાકા હોય, એટલે ગામો ગામમાં કે આ ગામમાં ના મળે આ ગામમાં, આ ગામમાં ના મળે આ ગામમાં. એક ગામમાં 2 દાડા રહીએ, 3 દાડા રહીએ, 4 દાડા રહીએ, એમ કરીને ગુજારો ચલાવીએ અમે. ગુજારો ચલાવતા ચલાવતા એમ કરતાં કરતાં સુમાસું આવે તો સુમાસામાં સાપરા બાંધીને પડ્યા રહીએ.
કોઈ પણ ગામમાં?
કોઈ બી કોઈ પણ ગામમાં સાપરા બાંધી, પેલી સરકડીઓ આવતી હતી ને, સરકડી તાટપત્રી જેવું એવું નાખતા ઉપર.
હા હા, બરાબર.
પછી એ નવરાત્રિ આવે એટલે અમે નિહાળી જઈએ બહાર.
બરાબર છે.
પછી ફરી આવીએ 8 મહિના ગામો ગામ.
આમ ક્યાંનાય નહીં, સતત ફરતા એક ગામથી બીજે ગામથી, ચરઈ વેતી ચરઈ વેતું જેનું જીવન હતું. એમને પૂછે કે તમે નિશાળમાં ગયા હતા?
નતા ગયા, નતા ગયા, નતા ગયા.
નિશાળ ગયા હતા? તો એવું છે કે નિશાળ ગયા હોય ને એને પેલું સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ મળે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, જ્યારે શાળા છૂટે ત્યારે. અને શાળા છોડ્યાનું પ્રમાણપત્ર મળે તો એના આધાર ઉપર એમના બાળકો, એટલે આ એમના દીકરા છે, તો એમને જ્યારે જાતિ પ્રમાણપત્ર જોઈએ તો એ મોહન દાદા છે એ શાળા છોડ્યાનું પ્રમાણપત્ર આપે તો પછી ભાઈને જાતિ પ્રમાણપત્ર મળે.
હા
હવે આ જ નિશાળ ન ગયા હોય, એમણે પણ નિશાળ ન ગયા હોય તો આને દાખલો મળે?
હા, ના જાય, ના મળે.
બહુ જ અઘરું. કેવી રીતે લાવવો? અને જાતિ પ્રમાણપત્ર ન હોય તો કોઈ પણ પ્રકારની સરકારી યોજનાની મદદ મેળવવી એ અઘરી થઈ જાય. એટલે આ જાતિ પ્રમાણપત્ર આવી મુશ્કેલીઓની વચ્ચે આજે આ બધાના નીકળ્યા છે. અને નીકળે એ માટે અમે 2017માં સ્પેશિયલ પ્રકારનું પ્રાવધાન સરકાર પાસે કરાવી શક્યા કે ભાઈ સ્થળ તપાસ કરો, કોઈની પાસે પુરાવો નથી તો એના આધાર ઉપર કાર્ડ ન નીકળે એવું તો ન થવું જોઈએ. સ્થળ તપાસ કરો ને સ્થળ તપાસમાં શું જોવાનું? તો વ્યક્તિ કઈ જ્ઞાતિનો છે એ કઈ રીતે ખબર પડે? તો એના પહેરવેશથી ખબર પડે, એમનો ધંધો કયા પ્રકારનો છે, એમની બોલી કયા પ્રકારની છે, એના આધાર પર ખબર પડે. અને એના આધારથી આ જાતિ પ્રમાણપત્ર નીકળે. આ બધા જ સરાણીયા પરિવારો છે. સરાણીયા એટલે સરાણ તો એમના ઘરમાં હોય જ, છરી ચપ્પુની ધાર કાઢવાનું કામ કરે, એ ભેંસોના વાળ બોળવાનું કામ કરે, સિંગડી ઘડવાનું કામ કરે, ખડીઓ ઘડવાનું કામ કરે, તો એના સાધનો એમની પાસેથી જડી આવે. એમની ભાષા પણ અંદરની બહુ જુદા પ્રકારની. ભાઈઓ કદાચ આવા પહેરે એટલે આપણને બહુ ખબર ન પડે, પણ મારી બધી બહેનો તો સરાણીયાના સરસ મજાના વસ્ત્રો પહેરે, એના ઉપરથી પણ એ ઓળખાય કે આ સરાણીયા જાતિના છે. તો આ કેવું વસ્ત્રોનું પણ કેટલું બધું મહત્ત્વ છે આ પ્રમાણપત્ર મેળવવામાં. તો આ બધા પરિમાણો ભેગા થાય એટલે એમને જાતિ પ્રમાણપત્ર મળ્યા. બહુ જ આશા, દાદાએ મને કીધું કે આખી જિંદગી રવડ્યા કર્યું, 80 વર્ષ થયા એમને, એમની એક જ આશા છે કે એમના બાળકોનું જે છે તે સરસ મજાનું પ્લોટ એમને મળે, ઘર એમને મળે, અને એ માટેના પ્રયત્નો અમારે કરવાના છે, અમે કરવાના છીએ. વર્ષોથી અહીં કેટલા વર્ષથી તમે રહો?
25-30 વર્ષ થઈ ગયા, 25-26 વર્ષ જેવું સમજો ને, 25-30 વર્ષ.
બરાબર. એટલે આમ સેટલ થઈ ગયા છે, પણ કામ ધંધા માટે હજી ફરો તમે આજુબાજુના ગામોમાં
હજી તો હા, હજી તો ગામડામાં ફરીએ, ભેંસો હોય, કંઈક બોળવાની હોય, કંઈક સરી ચપ્પાની ધાર બનાવવાની હોય, મજૂરી કામ કરી નાખીએ ગમે તે કોઈ પણ.
મજૂરી હતી,
કરો
હા,
ખેત મજૂરી કરી, ખેત
એમ.
એવું બધું.
મજૂરી કરી.
બહુ મજાની વાત એ છે કે અહીં બધા ભણેલા છે, 8મું, 10મું, 12મું અને ગ્રેજ્યુએટ પણ. કદાચ કોલેજમાં કોઈ એક છોકરો છે જેનું 12th complete થયું, પણ એને કોલેજમાં એડમિશન પેલું નોન ક્રિમિલેયર સર્ટિફિકેટના કારણે ક્યાંક અટક્યું છે. એટલે જાતિ પ્રમાણપત્રો મળશે તો આ બધી વ્યવસ્થાઓ પણ એમની થવાની છે. પણ એક જ આશા છે આ બધાને, કયું પાકું ઘર જોઈએ છે. આવા ઘરમાં શું મુશ્કેલીઓ પડતી હતી એ કહો.
પણ આ ઘરમાં રહીએ છીએ બેન, પણ અમારે રવાનું જોઈએ ને, સગવડ જોઈએ ને આધાર અમારા.
હા, અને આ ઘરમાં શું તકલીફ પડે? અહીં જે છાપરા માર્યો એમાં તકલીફો શું
વાવાઝોડું આવે એટલે અમારે સાપડા ઉડી જાય. પછી અમુના આ દેવું થઈ જાય, એ થઈ જાય, એટલે જવાની મુશ્કેલ પડે. એટલે ગામવાળા અમુક સહાયતા કોઈ આપે નહીં.
મચ્છર?
પછી તો પાકું ઘર હોય તો થોડી આમ વ્યવસ્થા રહે, એમ છે કે આવવા જવાનું અમુને સહારો કે જઈએ છીએ તો ઘેર બંધ કરીને જઈએ, ક્યાંક જવું હોય તો અમારે એવું.
એટલે પાકું ઘર હોય તો આ બધામાંથી જ બરાબર છે. એટલે પાકા ઘરની હોંશ તો દરેક વ્યક્તિને હોય, તો આ બધાને પણ એ હોંશ છે અને બસ એમને ઝટ ઘર મળે એ પ્રકારે પ્રયત્નો કરશું. અને સરકાર, ખાસ તો હું આપણા મુખ્યમંત્રી છે એમનો ઘણો આભાર માનીશ, બહુ સેન્સિટિવ છે. આપણા વડાપ્રધાન પણ, એમની અપેક્ષા અને આશા એવી જ છે કે આવા ઘર વગરના જેટલા પણ પરિવારો છે એમને શોધીને એમના ઘર થાય, તો બહુ જ ઝડપથી હવે આ પરિવારોના ઘર પણ થશે. અમારો તોહિદ આ બધા પરિવારોની સતત સાથે છે. તો દરખાસ્ત થઈ ગઈ છે આમની?
આ દરખાસ્ત થઈ ગઈ છે અને હવે ટૂંક સમયમાં એનું પંચનામું અને પ્રાંત સાહેબ જોવા આવવાનું કહેતા હતા જગ્યાને, અને પછી ફાઇનલ થશે.
બરાબર છે, બરાબર છે. તો પ્લોટ થશે ઝડપથી તો બધાના પાકા ઘર પણ થવાના, એ પણ બહુ જ ઝડપથી, અમારી અપેક્ષા પણ એ જ છે. અને સરકારની એ સેન્સિટિવિટી છે એટલે જ આ બધા ડોક્યુમેન્ટને બધા આધારો પણ આ પરિવારોના નીકળ્યા છે. તો જલ્દીથી આ બધા ઘરવાળા થાય એવું ઈચ્છીએ છીએ. કોઈને કંઈ કહેવું છે?
કહેવાનું તો એટલું કે અમે જે મેસેજ કર્યો તમને પહેલાં, તો તમે એનું જે જોઈને તમે અહીંયા આવ્યા, અમારી મુલાકાત લીધી, અમારા ઘરની મુલાકાત લીધી, અમારા ગામની મુલાકાત લીધી અને અમારી સમસ્યાને જે જાણી અને તમે એમનો ઉકેલવાનો પ્રયત્ન પણ કરો છો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. બસ, બીજું કશું જ નહીં.
તને આ મા બાપની આ બધાની આ પ્રકારની પરિસ્થિતિ, છાપરામાં જન્મવું, કેટલાય લોકો આપણી આ પીડા સમજતા ના હોય તો શું કહેવું હોય એમને? કહેવું હોય તો શું કહેવાય?
સમજવી પડે. આમાં શું હોય કે અમુક એ છાપરા રહેતા હોય એ લોકો, તેમને છાપરામાં ઘણી તકલીફ થતી હોય. જો કે ઝાડા ઝાખડા હોય તો આજુબાજુ જનાવરો હોય એ બધા અંદર ઘરમાં ઘૂસતા હોય, ઉપર છાપરામાં કંઈ પડતું હોય તો આપણે થોડી માનવ છે તો માનવ રીતે જીવ દયા બી બતાવવી પડે થોડી. તો એ લોકો જો કે આપણે જાનવરને થોડું ખવડાવવા રોટલી શાક કે કૂતરાને ગાયને ખવડાવતા હોય તો માણસ ઉપર થોડી પ્રત્યેક દયા કરવી જોઈએ એમ.
બરાબર. એક બહુ મજાની વાત આ પરિવારોએ કરી કે ઇલેક્શન આવે ને એટલે લોકો વોટ માંગવા માટે જે પ્રતિનિધિ ઊભા રહ્યા હોય એ સામાન્ય રીતે એક એવી ઇમેજ પણ ખરી કે એ લોકો છાપરાઓમાં કે ગરીબ વસ્તીમાં જાય વોટ માંગવા એટલે એ લોકો ક્યાં એમની પાસેથી પૈસા કે કંઈક વસ્તુના સ્વરૂપમાં કંઈક માંગી લે અને સામે વોટ આપતા હોય, એવું ક્યાંક એક માન્યતા એવી બની ગઈ છે. સાચું ખોટું મને નથી ખબર, પણ હા કહેવાય છે કે આવું થાય છે. પણ આ આખી વસાહત એવી છે કે એક પણ પ્રતિનિધિ, એ બધા વોટિંગ કરે છે, વોટ આપે છે, પણ એમણે એક પણ જગ્યાએ કોઈ પણ પ્રતિનિધિ પાસેથી 5 રૂપિયાની લાલચ નથી રાખી, ના એક નાનકડો ધાબળો લીધો છે કે ના ચવાણાનું એક પેકેટ લીધું છે. અને એક જ માત્ર અપેક્ષા, અને એની પાછળનું મજબૂત કારણ બહુ સમજવા જેવું છે. આમ કહે ને કે આ બધા ભણેલા નથી અથવા બહુ સમજણ નથી એવું માનવામાં આવે, લોકો એવું કહે છે, હું નથી માનતી, પણ અમારા પરિવારો તો બહુ ગણેલા છે. એમણે એવું કીધું કે બેન કોકનું લઈએ ને તો એવું ક્યારેક અમે એની પાસે અમારી વાત લઈને જઈએ કે ભાઈ પ્લોટ નથી કે રેશન કાર્ડનો પ્રશ્ન છે, તો વધારે બોલી ન શકાય, કેમ કે એની પાસેથી આપણે કંઈક લીધું છે, આ લાંચ જેવું છે એઝ સચ, અને એટલે એ કહે છે કે બોલી ન શકાય. તો એમણે કીધું કે નથી લીધું ને તો અમે વટથી કહી શકીએ કે અમે તમારી પાસેથી કંઈ નથી લીધું, એટલે વટથી અમે અમારા કામ માટે પણ કહી શકીએ, બરાબર ને? અને તમે કહો છો પણ ખરા એવા વટથી એમ,
હા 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 કહીએ.
અમે ના કહીએ છીએ.
વોટિંગમાં, પણ આપણે નથી લેતા. જેમ કે કાલ સવારે વોટ આલ્યો કે કંઈ મફત વોટ તમે આપ્યો નથી અમને, એવા એમ કે એ લોકો કે તમે ખાધું છે, પીધું છે, લીધું છે.
એવું કહી દે. બરાબર છે.
આ કારણે અમે કશું લીધું નથી આજ સુધી. ગમે તે
ખાલી એક જ આપણને અપેક્ષા છે કે અમારું કામ કરી આપો,
કામ કરો, પ્લોટ કરી આલો બસ.
કામ કરી આવો.
બરાબર. અને તો આ બહુ મજાની વાત હતી.
જી હા, બસ.
મેં એટલે બહુ ઓછી જગ્યાએ આવી ચીજો સાંભળવા મળે, તો આ સમજણ આ પરિવારોમાં છે. અને વટથી આપણે સરકારને કહીશું કે અમે વટથી આ લોકશાહીનો મજબૂત હિસ્સો બન્યા છીએ, વોટિંગ કર્યું છે, તો અમને અમારા હક અમને મળવા જોઈએ.
હા, મળવો જોઈએ, બસ બસ બસ.
અને ખાસ તો આપણને ઘરની જે અપેક્ષા છે, દાદાએ કીધું કે મરવું એ પહેલાં થઈ જવું જોઈએ, તો મેં કીધું છે કે થઈ જશે,
હા હા ભાઈ, હા હું જોતો જઉં,
હું જોતો જઉં એમ. કોઈ પણ મા બાપ છે એમની અપેક્ષા હંમેશા એવી હોય કે સંતાનો સુખી થાય, તો બસ એ પૂરું થાય માટે અમે મથીશું. અને તંત્ર પર વિશ્વાસ છે, મુખ્યમંત્રી પર વિશ્વાસ છે, અને અત્યારે જે રીતે અમને સપોર્ટ કરે છે એ રીતે મને લાગે છે કે બહુ આવનારા દિવસોમાં ઝડપથી આ પરિવારો પ્લોટવાળા અને ઘરવાળા થશે.
બસ આનંદ થાય બીજું.
તમારે કંઈ કહેવું છે?
બીજું કે મારે એટલું કહેવું છે કે આ તુઈ સર અમારે જે મદદ કરી છે અને અમારે એક ફોન ઉપાડે તો કદાચ એ બીજી હોય તો કદાચ ના પણ ઉપાડે, પણ બીજો ફોન તો એમનું રિટર્ન તરત આવી જ જાય. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. બસ, બીજું કશું જ નહીં.
Thank you.
જવાબ મળી જાય છે એમ
કારણ કે
બિલકુલ.
100%.
એક ફોન અમે કરીએ તો કામમાં તો નહીં ઉપાડતા, પણ તરત જ એમનો ફોન રિટર્ન આવી જ જાય છે.
રિટર્નમાં તરત જવાબ મળી જાય છે, નકર આમાં ઘણા માણસો હોય છે, જવાબ નથી મળતો એમ.
આ બધા સંસ્થાના પિલર છે, કાર્યકરો જે કહેવાય ને, એમની પાસેથી એ શીખ્યા છે ને એમની નિસ્બત છે કે આટલું સરસ મજાનું થાય એટલે સરસ મજાના કામ થશે એમ.
ના ના, કમ્પ્લીટ.